જૂનાગઢમાં ગણેશ જાડેજા સહિતના આરોપીઓની પૂછપરછ. જેલમાં જ આરોપીઓની પોલીસે પૂછપરછ કરી. પોલીસે આરોપીઓએ ઘટના સમયે પહેરેલા કપડાં અને મોબાઈલ મંગાવ્યા. યુવાનનો વીડિયો ઉતાર્યો હોવાનો પણ ગણેશનો ઇનકાર. પોલીસે મોબાઈલ કબજે કરી એફએસએલમાં તપાસ માટે મોકલ્યો છે. જૂનાગઢમાં ગણેશ જાડેજા સહિત સાગરીતોની પૂછપરછ. પોલીસ દ્વારા જેલમાં જ જે આરોપીઓની પૂછતાછ કરવામાં આવી રહી છે. ઘટના સમયે પહેરેલા કપડાં છે, મોબાઈલ ફોન છે તે પોલીસે મંગાવ્યા છે. આરોપી ગણેશ જાડેજા યુવાનનો વીડિયો ઉતાર્યા અંગે ઇનકાર કરી રહ્યો છે. મોબાઈલ કબજે કરી એફએસએલમાં મોકલવામાં આવશે. પોલીસે આરોપીઓએ ઘટના સમયે પહેરેલા કપડાં અને મોબાઈલ મંગાવ્યા. યુવાનનો વીડિયો ઉતાર્યો હોવાનો પણ ગણેશનો ઇનકાર. પોલીસે મોબાઈલ કબજે કરી એફએસએલમાં તપાસ માટે મોકલ્યો છે. જૂનાગઢમાં ગણેશ જાડેજા સહિત સાગરીતોની પૂછપરછ. પોલીસ દ્વારા જેલમાં જ જે આરોપીઓની પૂછતાછ કરવામાં આવી રહી છે. ઘટના સમયે પહેરેલા કપડાં છે, મોબાઈલ ફોન છે તે પોલીસે મંગાવ્યા છે. આરોપી ગણેશ જાડેજા યુવાનનો વીડિયો ઉતાર્યા અંગે ઇનકાર કરી રહ્યો છે. મોબાઈલ કબજે કરી એફએસએલમાં મોકલવામાં આવશે.